Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના 5:30. મસ્ત મજાના ફ્રી થઈ ગયા છે. ગાઈઝ, 3 દિવસથી વ્લોગ તો હું શૂટ કરું છું બટ અપલોડ નથી કરતી. રીઝન એ છે કે સવારે તો શૂટ થઈ જાય, એના પછી બપોરે છે ને બિલકુલ ટાઈમ નથી રહેતો કે શૂટ કરી શકું, અને પછી રાત્રે મૂડ પણ નથી હોતો કે જે છે એટલો બી એડિટ કરીને અપલોડ કરું, ને પછી એવો બી વિચાર આવે એકદમ નાનો વ્લોગ મૂકવો એના કરતાં ના મૂકવો અને વધારે બેટર છે, ખોટા મારી ઓડિયન્સ મારી જોડે જોઈન થયેલી પાછી નીકળી જાય. સો ગાઈઝ, અત્યારે જો મસ્ત મજાનો ઇન્સિડન્ટ થઈ ગયો છે, બરાબર. હેલો તૃપ્તિ, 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 બોલો.
હેલો
હાલો, શું થયું
હેલો, શું થયું આજે?
આજે? શું થયું?
કે ચા વાળા નતા?
બોલો બોલો બોલો.
કઈ નહીં, તમે જ કહો.
ના, તું કહેતો ખરા
એટલે ચા વાળા નતા તો દીદી કે તું બાજુમાં જઈને પૂછીએ પૂછીએ. તો મેં કીધું સવારે આયા છે કે નહીં?
કે સવારે આયા છે કે નથી આયા? હા,
તો મેં કીધું ના, હું તો નહીં જાઉં. મેં કીધું બાજુમાં પૂછવા. મેં કીધું તો દીદી કે હું તારી મેડમ છું.
ના ગાઈઝ, એવું નહોતું. એમાં એવું હતું કે મેં એને કીધું કે તું જઈએ. એક વખત નહીં, મેં 10થી 15 વખત એને કીધું કે જાનબકા જઈએ, જાનબકા જઈએ. પછી મેડમ ગયા નહીં ને એટલે મેં શું કર્યું કે ભાઈને ડાયરેક્ટ કોલ કર્યો, બરાબર. કોલ કર્યો એટલે શું કે ના ના દીદી તમે ફોન કટ કરી દો, હું જઉં છું. ના ના દીદી, હું તમે ફોન કટ કરી દો, હું જઉં છું. બોલો બોલો બોલો, સચ્ચાઈ સચ્ચાઈ બોલો.
હા, પછી તો મેં જવાનું કીધું તો પણ એટલા એમને કોલ ઉપાડી લીધો.
હા, પણ પછી શું મતલબ કોલ તો પછી જ ઉપાડ્યો, મેં કટ જ ના કર્યો, બરાબર ગાઈઝ. એટલે મેં તૃપ્તિને એવું કીધું, મેં કીધું કચરો નાખવા જવાનું તો મારે તારી જોડે આવવાનું, બરાબર. કંઈ નાસ્તો લેવા જવાનું તો મારે તારી જોડે આવવાનું, ટામેટા લેવા જવાનું તો મારે તારી જોડે આવવાનું, વસ્તુ કોઈ લેવા જવાનું હોય શોપના કામથી તો મારે એની જોડે જવાનું. તો મેં એવું કીધું હું તારું પૂછડું છું કે તું મારી પૂછડું છું, બરાબર. એ કંઈ ખબર પડતી નથી. તો મને કહે કે ના, તમે આવો ને તો જ હું આ બધી વસ્તુ કરું, બરાબર. એટલે આજે તો આ વસ્તુ ક્લિયર થઈ ગઈ કે મારી જોડે આવી નહીં ને એણે મારું માન્યું નહીં. એટલે મેં એને એવું કીધું કે હું તારી મેડમ છું કે તું મારી મેડમ છું? તો બસ હું ખાલી આટલું બોલીને તે હસ હસ જ કરે છે કે હસવાનો કોઈ પોઈન્ટ જ નહીં.
પણ એમાં કેવું ખબર કે તમે આવો તો એમ સારું રહે, આપણે બંને જઈએ તો એમ તો આમ ફરક પડે.
હા, એટલે ગાઈઝ એની મમ્મીનો ફોન આવ્યો હતો ને, તો અત્યારે એની મમ્મી મારી ખબર પૂછતા હતા, બરાબર. તો મેં એવું કીધું ને તો મને કે તમે મોઢે ચડાઈ મારી, વિચારો એમાં વાંક પાછો મારો જ, બરાબર.
હા, એ તો
જો એની જોડે હું ના જાઉં તો બી વાંક મારો. અને મમ્મી મને એવું કે તમે મોઢે ચડાઈ મારી, જો કે મેં મોઢે તો ચડાઈ જ છે, બરાબર, કારણ કે હું બહુ જ ફ્રી માઇન્ડથી એને રાખું છું.
બહુ જ લાડ કરાવે છે.
હા, એટલે તું ફૂલાઈ ગઈ છે ને, આ ગાલ ફૂલી ગયા છે, એમાં જ ફૂલી ગયા છે.
તો
ઓકે ગાઈઝ, અમારા ત્યાં બીજી છોકરી બી આવવાની છે તૃપ્તિ માટે સ્પેશિયલ.
કાલથી
તૃપ્તિ કે તૃપ્તિના વિચારોનું ગાઈઝ હું તમને લોકોને એક વાત કહું, આવી જાય તૃપ્તિ આવી. ગાઈઝ, મેં બીજા સ્ટાફનો વિડીયો મૂક્યો હતો ને, સોરી સ્ટોરી મૂકી હતી ને, તો ઘણા લોકોની કોમેન્ટ આવી કે તમારે પેલી છોકરી નથી આવતી કે શું? ના ભાઈ, એ તો આવે જ છે, બરાબર, અને એ તો મારી જોડે રહેવાની છે. બટ તૃપ્તિના કેવા વિચારો આવ્યા ખબર? બીજે દિવસ આવી આઈ મને એવું કહે છે કે દીદી, તમે પેલી નવી ચેર લાયા છો, બી મેં તમને નહીં બતાવી ગાઈઝ, હું તમને બતાવી દઉં. નવી ચેર લાવી છું સ્પેશિયલ એના માટે, કારણ કે કેવું કમ્ફર્ટેબલ નથી રહેતું એના ટેબલ ઉપર બેસવાનું. તો મને કહે કે દીદી, નવી છોકરી આવશે તો મારા ટેબલ ઉપર બેસે, હું એ ટેબલ ઉપર હું બેસીશ કે એ બેસશે? ગાઈઝ, તમે લોકો કોમેન્ટ કરજો કે કોને બેસવું જોઈએ. તો મેં એવું કીધું, મેં કીધું એવું નહીં, એવું હશે તો આટલું બધું ક્યાં વિચારવાની જરૂર છે? અરે હું નવી ખુરશી લઈ આવીશ, એ મસ્ત સોલ્યુશન છે. પણ તને આવો ખુરશીવાળો વિચાર કેમ ન આવ્યો?
મને તો એટલે કેવી રીતે કે જો બીજી છોકરી આવે, આપણને નહીં ખબર કે એમ કે એટલે એના વિચાર કેવા હોય, એને એવું લાગે કે આ આની ઉપર બેસે છે અને હું ટેબલ ઉપર, હું તો આપી દઉં એને એમ જો કે તું બેસી જા.
આ પેલું નાના પેલા બાળ મંદિરમાં છોકરાઓ જેવું કામ છે અમારા તૃપ્તિનું. ઓકે, અને બસ અત્યારે તો શેઠ આવે છે, બરાબર ને? અને અહીંયા ચણિયા ચોળી અમારી રેડી છે કસ્ટમરની,
બહુ બધી હતી આજે તો, પણ ગઈ બધી.
બધી જતી રહી. અને અહીંયા ખાલી બી લાગી રહ્યું છે, જો અહીંયા બી ખાલી દેખાય છે, આગળ બી દેખાય છે, નીચે બી થોડું ઘણું.
બધું ખાલી. બીજા મહિનામાં તો પૂરું ખાલી.
કે એમાં ત્રીજા મહિનામાં, બીજા મહિનામાં
બીજા હજુ તો બીજા ત્રીજા મહિનાનું બુકિંગ અમે બીજા મહિનેથી ચાલુ કરીશું. મારા કસ્ટમર આવે છે ને તો એમ કહે છે કેમ નહીં લેતા, કેમ નહીં લેતા બુકિંગ. તો બુકિંગ ના લેવાનું કારણ એ જ કે આ લોકો પછી બધા કેન્સલ કરાવે છે, એટલે બીજાની 10 તારીખ પછી જ અમે બુકિંગ લેવાનું ચાલુ કરીશું.
હા, અમુક લોકો કેન્સલ ને. યસ, ઓકે. સો ગાઈઝ, જો તમારે લોકોને પણ કોઈને પણ મેરેજ માટે બુકિંગને એવું કરાવવું હોય તો મારા શોપની વિઝિટ કરજો. અને એના સિવાય ગાઈઝ, જે લાસ્ટ ટાઈમ હું પેલું માઇક લાવી હતી, બરાબર, તો માઇકમાં મને જોઈએ ને એવું ના ગમ્યું, જે રીતનું આઉટપુટ આવવું જોઈએ નહોતું આવ્યું. એટલે આજે બીજું નવું માઇક મંગાવ્યું છે જે મને ગમતું હતું અને નિકેશ લઈને આવે છે. જો કે એમાં એવું હતું કે ખાલી વાત જ કરી હતી, પણ એમણે મંગાવી લીધું ને એ મને નથી ખબર. પછી મેં એવું કીધું, મેં કીધું કેમ હજુ સુધી તમે નીકળ્યા નથી, તમે તો હમણાં એવું કહેતા હતા નીકળવાના છે. એટલે મને કે તારું માઇક લઈ લીધું છે. તો હું બહુ જ એક્સાઇટેડ છું એ માઇક જોવા માટે. એના સાથે કાલે છે સન્ડે અને કાલે છે મારે મસ્ત મજાની શ્રીમંત સંસ્કારનું ફંક્શન, જેમાં હું એઝ અ એન્કર જવાની છું. હું બહુ જ હેપી છું કાલના ફંક્શન માટે પણ. સો ગાઈઝ, તમે જોવાનું મિસ ના કરતા. લાસ્ટવાળા જે ફંક્શન હતું એની ઇવેન્ટના વિડીયોમાં પણ બહુ જ બધી લાઇક્સ, બહુ જ બધી કોમેન્ટ્સ આવી છે, તો બધાને thank you so much. Bus guys, આવો જ સપોર્ટ કરતા રહો તો મને પણ છે ને વિડીયોઝ અપલોડ કરવાની ઈચ્છા થાય. હેલો,
હેલો, કેમ છો?
બસ ફાઇન, તું કેમ છે? તું દેખાતી નથી.
અમે બી ફાઇન છીએ.
ગાઈઝ, બહુ બધા લોકોએ તને બર્થડે વિશ કર્યું હતું લાસ્ટ વ્લોગમાં, તે ચેક કર્યું તું?
અચ્છા, નતું કર્યું.
જો ગાઈઝ, તમને બધાને thank you કહેવાનો પણ રશ્મિ જોડે હવે ટાઈમ નથી.
અરે, એવું નથી.
હવે કહી દે, કંઈ વાંધો નહીં.
Thank you so much, બધાએ મને આટલી બધી વિશેષ આપી એના માટે.
આહ આહ, તૃપ્તિનો ખુશીનો પાર નહીં. તૃપ્તિને તો પેલું શું કે ગોરનું ગાડું આવ્યું.
બહુ દિવસ પછી આયા ને તમે.
એ દિવસ આવી બર્થડે પર, પછી ક્યાં મળ્યા છે?
હા, બસ બર્થડે પછી ક્યાં આવી જાવ.
ઓકે, ઓ જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
આ હા હા, આઈને તરત બસ પેટ પૂજા કરવા બેસી જવાનું, બરાબર?
ભૂખ લાગી હતી બકા.
તો ઘરે જઈને શું ખાશો?
હવે ઘરે તો હજી વાર છે, 8:30 ખાવું છે ને, હજી 6:15 થાય છે.
બરાબર, એટલે 2 કલાકમાં પેટ ખાલી થઈ જશે.
ખાલી થઈ જશે. એટલે એટલું બધું કંઈ ખાધું નથી, ખાલી શેક પીધો ને થોડીક ફ્રેન્ચ ફ્રાઈઝ ખાધી બસ.
એ બી છે, વધારે તમે ક્યાં ખાવો જ છો કોઈ દિવસ. મારું માઇક ક્યાં?
કયું માઇક?
માઇક ક્યાં?
એટલે આટલો તો અવાજ કાઢું છું, હજી કેટલો કાઢવો છે?
માઇક ક્યાં મારું?
એટલે માઇકની ક્યાં જરૂર છે? એમને જ મસ્ત અવાજ છે તારો.
સાચું કે તું નવું લાવે, મારું માઇક ક્યાં? હેરાન ના કરશો. માઇક ક્યાં?
ગાડીમાં.
ઓકે, જો તમે મારાથી બી
માઇક કેટલું ફરી ફરીને આવ્યું તને ખબર હે? કોણ લઈને આવ્યું માઇક?
કેટલું ફરે? કોણ લઈને આવ્યું?
ભાઈ જોડે મંગાવ્યું.
પિન્ટુભાઈ જોડે.
મારે ખોટું વટવા જઈને પાછો બાકરો લાવ એના કરતાં મેં કીધું ભાઈ, ભાઈ આવે જ છે તો એની જોડે જ મંગાવી લો. અને ત્યાંથી ભાઈની કંપનીથી 1 જ કિલોમીટર દૂર હતું.
ઓકે, કેવું છે? ટ્રાય કર્યું તમે?
અરે, હજી આખું બેગ આવ્યું છે આટલું મોટું.
ओहो, इतना बड़ा मंगाया मेरे लिए, चेक भी नहीं किया?
<laughs>
आगे से चेक करके आया, वैसे ही मंगवा लिया?
વો નહીં પતા.
क्या वो नहीं पता? वो तो
ભાઈએ કીધું ચેક નથી કર્યું આગળ બી. ડોકે જ હોય લ્યા, કઈ ના હોય એમાં.
લો તોય.
સચિનભાઈ મેં ફોન કરીને કીધું છે, મને કે ક્યાંય પ્રોગ્રામ ચાલુ હોય તો ચેક કરી લઈએ, એ તો પછી કાલે.
ઓકે, ડન. અત્યારે હું પહોંચી ગઈ છું ઘરે અને આજે જમવામાં કંઈક નવું છે, બરાબર? જેમ હું બધું યુટ્યુબમાં એવી રીતે જોઈ જોઈને ટ્રાય કરતી હતી, એવું મમ્મીએ પણ આ વખતે કંઈક નવું ટ્રાય કર્યું છે. જોઈએ કે શું બનાવ્યું છે. મમ્મી, શું બનાવ્યું છે આજે?
મેથી મટરનું શાક.
ઓકે, હેલો, જય શ્રી કૃષ્ણ પહેલાં.
જય શ્રી કૃષ્ણ.
યસ, ઘણા દિવસ પછી પ્રોપર વ્લોગ લેવાયો છે.
હા
રોજ શૂટ થાય છે પણ પછી કન્ટિન્યુ નથી થતો, કેમ કે કામના લોડના લીધે.
હા,
ઓકે, શું બનાવ્યું છે?
મેથી મટરનું શાક.
મેથી મટરનું. અને એની જોડે શું ખાવાનું?
એમાં પરોઠા અલગ ટાઈપના, પેલા કેવા કહેવાય શીખવા, રૂમાલી રોટી કે કેવા કહેવાય, આપણે બટેકા અને મેંદાના બધું મિક્સ કરીને.
ઓહ, એવું બનાવો છો? ઓકે, તમે ટ્રાય કર્યું સબ્જી?
ચીલી સબ્જી મેં ટ્રાય કરી, મને ભાઈ.
ઓકે, અને અહીંયા ગાજર બહુ બધા પડ્યા છે, તો એનો મતલબ ગાજરનો હલવો.
હમ. જો આ લોટ બાંધેલો.
ઓહો, જો ગાઈઝ, આવું કંઈક છે, અંદર કંઈક નાખ્યું છે બધા.
લીલા મરચા, કોથમીર, પછી ચીલી ફ્લેક્સ, મીઠું, બધું જ.
હા, ચીલી નીસુ.
નિશન બે રોટલી છે, પરોઠા એના બનાવી દઈશ.
ઓકે, ડન. તો નવું નવું ટ્રાય કરી રહ્યા છે મમ્મી.
હમ. હા,
હવે મમ્મીને થોડો કેમેરા શીખવાડી દઈએ તો મમ્મી રેસીપી બનાવવા માંડો, તમે જાતે ના બનાવવા માંડો.
બનાવ તો ખરી, પણ નીસું હોય ને પછી થાકી જવાય.
થાકી જવાય, યસ. તો ગાજરનો હલવો બી બનવાનો છે કાલે.
કાલે સવારે.
ઓકે, અને કાલે મારે ઇવેન્ટમાં બી જવાનું છે, પણ જો કે કાલની ઇવેન્ટમાં સારું છે કે મારે 12 વાગે પહોંચવાનું છે, એટલે 12:30 સુધી પહોંચવાનું છે, એટલે કંઈ લોડ નથી.
હમ. એવું છે, એટલે લોડ નથી.
યસ, તો કંઈ નહીં, ટ્રાય કરીએ આજે નવી વસ્તુ.
હો.
સ્મેલ જ એટલી મસ્ત આવે છે, જોઈને જ એવું થઈ જાય છે કે ખાઈ લઉં, બરાબર? નિશિવ, હેલો, જય શ્રી કૃષ્ણ. આ શું રમે છે? બેટમેન ચુપ્પલ રમે છે નિશુ. ઓ બાપા, પછી આવી રીતે કરે બેટા એને ગાંડો. પહેલા શાંતિથી ઊભો રહીશ, મમ્મીની જોડે વાત કરીશ કે નહીં કરે? જો શંભુ બી કહે છે કે મને વ્લોગમાં લઉં, પછી હું તને નહીં લઉં હો વ્લોગમાં, તારો વ્લોગ નહીં લઉં નિશિવ, હું શંભુનો જ લઈશ. આવી જાય, આવી જાય. જો તું કહેતો ખરા, તું કાં જાય છે ભણવા?
ટ્યુશન જાય છે? શું ઘરે જ હતો? અચ્છા, સોરી, મમ્મા ના સમજી, મમ્માને થોડીક વાર લાગી. તું ટ્યુશન ક્યાં જાય છે? ટ્યુશન ક્યાં જાય છે? કયા મેમના ઘરે? કેસા મેમના ત્યાં. તું કહેતો ખરા, ટ્યુશનમાં શું ભણ્યો તું? હે? જો ગાઈઝ, એક સેકન્ડ જો એ શાંતિથી ઊભો રહી જાય ને તો હું જ ધન્ય થઈ જાઉં. અને પડી જાય તો શું કરે નિશુ? પડી જાય તો શું કરે? પડી જાય તો કેવી સ્ટાઇલ કરે? ચૂપ, પહેલા મારી વાત તો સાંભળ નિશિવ. બધા એવું કહેતા હતા કે અરે બાપરે, નિશિવ તો બધું ખાવા માંડ્યો છે ને, હવે સુપરમેન થઈ જશે, એવું કહેતા હતા. એ મજા કેવી ખબર પડે છે ગાઈઝ કે હું એની જોડે મજાક કરી રહી છું. સંભૂન કે અવાજ ના કરીશ, કહી દે. અહીંયા ઊભો રહે ને, એક જગ્યાએ ઊભો રહે ને, એક મિનિટ બેસતો નહીં શાંતિથી. શું કહેશો?
છોકરો કોનો?
કોનો છે?
કોનો છે?
કોનો છે?
તેરે કો દેખ કે ક્યા લગતા હે?
તેરે કો દેખ કે ક્યા લગતા હે, બતાવો.
મારા જેવો
હા, તમે તો એક નંબરના આળસુ છો. ઘડીક જો તમને કઈ આળસુ નહીં નિશિવ.
એ બી આળસુ જ છે.
હા નિશિવ, મમ્મી માટે જાને, મમ્મી માટે ભૂ બોલ ને મારો દીકરો. જો આ છે મારો છોકરો, જરાય આળસુ નથી.
એટલે હું તારા માટે પાણી ભરવા જાઉં એમ કે?
પાણી ભરવાની વાત નહીં, એક જ વખતમાં કામ કરે છે. અને તમે?
તો કરીએ જ છે બકા.
ટ્યુબલાઇટ બંધ થઈ ગઈ છે, ટ્યુબલાઇટ લબક ઝબક, બરાબર. પંખાનું કંઈક કરાવવાનું છે. મમ્મી, નિકેશ, ઓ ભાઈ સાહેબ, નિકેશને તો આજ મજા આવી જવાની છે. જોરદાર જોરદાર જોરદાર. શું કહેશો?
હાલો ફટાફટ ભેજીએ.
ઓકે, તમે ટ્રાય કરો. હું આપણે, ઓ મારો છોકરો છે, ભૂલ લઈને આવ્યું. Thank you બચ્ચા. Nishu, thank you, thank you, I love you Nishu. ઓ ભગવાન, કરી રહ્યા છે ગરમ ગરમ, જોઈએ કેવો ટેસ્ટ લાગે છે, બરાબર ને? ટ્રાય કરકે બતાવો.
ગરમ હે.
બહુ ગરમ છે. ટેસ્ટમાં
મસ્ત છે.
બહુ સરસ છે.
અચ્છા હે.
વાહ, બહુ મસ્ત બન્યું છે.
મમ્મી અચ્છા બનાય.
ગાઈઝને આપણે રેસીપી બતાવીશું. ઓકે.
બહુ મસ્ત છે ખરેખર.
હા, મને બી ટ્રાય કરાવો.
પંજાબી જેવું, બહારનું જેવું લાગે.
બહાર જેવું લાગે. જય શ્રી ગણેશ.
ગરમ છે પણ. રોટલી કેવી મસ્ત બની. મને તો રોટલી ભાઈ
બહુ મસ્ત છે, સબ્જી બી મસ્ત છે.
મમ્મી આવી રોટલી બનાવવાની રોજ.
મમ્મી, બહુ જ મસ્ત લાગે છે.
મેં તો બે બટાકાનું જ કર્યું. મેં પછી ના બનાય, ના થાય તો કીધું. પછી વધારે ના કરાય.
ના, પણ બહુ સરસ છે. બહુ જ સરસ છે.
બહુ સરસ થયું.
બહુ મસ્ત.
મેં ભાવન તો બસ કીધું ટ્રાય કરવા દે, નહીં હવે તો કંઈક બીજું બનાવી દઈશ પછી કીધું.
ના, બહુ સરસ છે, બહુ જ સરસ. 10 વાગે અત્યારે ચણા શેકાઈ રહ્યા છે, બરાબર. અહીંયા નિશુની પઢાઈ ચાલી રહી છે. શું ચાલે છે? પગ ઊંધા કરીને બેસાય, કેવી રીતે બેસાય? યસ. અને નિશિવ શું ખાય છે? શેકેલા ચના ખાય છે. અવાજ કરાય.
ઓરેન્જ લાયા? ઓ પપ્પા, કોણ લાયું?
ક્યાં ક્યાં લાયા બેટા ઓરેન્જ?
કઈ બી ફેંકા છે કે આપે બે લાયા? હું ક્યાં હતી?
નહીં લાયા.
ગમે થઈ ગઈ છે રાતના 10:45. હું જસ્ટ સુવાની તૈયારી કરી રહી છું. નિશુભાઈ તો હજુ સુતા છે નહીં, રમવું છે હજુ એમને, થોડી ઘણી તૈયારી બાકી છે, થોડું ઘણું કામ બાકી છે એડિટિંગનું ને એનું, એ બધું કમ્પ્લીટ કરીશ અને એના પછી વ્લોગ એડિટ કરીને તમારા બધાની સામે અપલોડ કરીશ, કારણ કે ઘણા દિવસ થઈ ગયા છે તમારી સાથે વ્લોગ શેર નથી કર્યો. અને ગાઈઝ, મેં માઇકનું કીધું, બટ માઇક હજુ ગાડીમાં છે, અમે લોકો લાવ્યા નથી, એટલે પછી હવે કાલે જ તમને બતાવીશ. સો બસ કાલના વ્લોગ માટે તમે એક્સાઇટેડ છો કે નહીં એના માટે કોમેન્ટ કરી દેજો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.